રાધે રાધે. આજનો દિવસ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ પોષ વદ તેરસ. આજનું પંચાંગ તેમજ રાશિફળ સાથે આજનો સુવિચાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો સુવિચાર: તમને કેવા લોકો સાથે ફાવે છે, કોની સાથે ગમે છે, તેના ઉપરથી તમે કેવા છો એ નક્કી થતું હોય છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: કોઈ પણ ઝેરી જીવજંતુ કરડ્યું હોય તો તરત જ તુલસીના પાનને પીસીને તેના ડંખ પર મસળવાથી ઝેરની અસર ઓછી થાય છે. આજનો સૂર્યોદય સાતને પચીસ અમદાવાદ, સૂર્યાસ્ત છ ને ઓગણીસ અમદાવાદ. આજનો અશુભ સમય રાહુકાળ જેને કહેવાય આઠને છેતાલીસથી દસને આઠ સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત બારને ત્રીસથી એકને ચૌદ સુધી. અમૃતકાળ ચારને દસથી પાંચને છેતાલીસ સુધી. બ્રહ્મ મુહૂર્ત પાંચને અડતાલીસથી છ ને છત્રીસ સુધી. ચંદ્ર રાશિ ધન રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ ધન રહેશે. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો પર સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે પૂર્વાષાઢા. દિવસના ચોગડિયા: અમૃત સાતને પચીસથી આઠને છેતાલીસ, શુભ દસને આઠથી અગિયારને ત્રીસ, ચલ ચૌદને ચૌદથી પંદરને છત્રીસ, લાભ પંદરને છત્રીસથી સોળને સત્તાવન, અમૃત સોળ સત્તાવનથી અઢારને ઓગણીસ. આજના રાત્રિના ચોઘડિયા: ચલ અઢારને ઓગણીસથી ઓગણીસને સત્તાવન, લાભ ત્રેવીસ ચૌદથી જીરો જીરો બાવન, શુભ બેને ત્રીસથી ચારને આઠ, અમૃત ચારને આઠથી પાંચને છેતાલીસ, ચલ પાંચને છેતાલીસથી સાતને ચોવીસ. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ. જીવનમાં યોગ્ય વિચાર પદ્ધતિથી આગળ વધી શકો. તમારા યોગ્ય વાણી વર્તનથી લાભ મેળવી શકો. આજનો દિવસ તમારે પ્રગતિકારક રહેશે. વૃષભ રાશિ બ અને ઉ. તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય, તમારા પ્રતિભાવ અને કાર્યની સરાહના થાય. દિવસ મધ્યમ રહેશે. મિથુન રાશિ ક છ ગ. વાદ વિવાદથી દૂર રહેવું, જામીનગીરી ના કરવા સલાહ છે. અન્ય માટે વિશેષ દોડધામ રહે. આજનો દિવસ મધ્યમ રહેશે. કર્ક રાશિ ડ અને હ. સગા સ્નેહી મિત્રોથી સારું રહે, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. કેટલીક બાબતોનું ઊંડાણપૂર્વક સમજી શકશો. સિંહ રાશિ મટ. વેપારી વર્ગને સારું રહે, નવી દિશાઓ ખુલતી જણાય, પ્રગતિ થાય. નોકરિયાત વર્ગ માટે પણ પ્રગતિકારક સમય. આજનો દિવસ શુભ રહેશે. કન્યા રાશિ પઠણ. ધ્યાન યોગ મૌનથી લાભ થાય, દાન ધર્મ કરી શકો, આધ્યાત્મિક ચિંતન થાય. આજનો દિવસ શુભ રહેશે. તુલા રાશિ ર ને ત. દૂર દેશથી સારા સમાચાર મળે, લાગણીની વાત વ્યક્ત કરી શકો, સારો પ્રતિભાવ પ્રાપ્ત કરી શકો. દિવસ એકંદરે આનંદદાયક રહેશે.
વૃશ્ચિક રાશિ ન ય. દાંપત્ય જીવનમાં સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો, ટીમ વર્કથી સારું પરિણામ મેળવી શકો. ધન રાશિ ભ ફ ધ ઢ. તબિયતની કાળજી લેવી, ખાવા પીવામાં ધ્યાન રાખવું, લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવા પડે. મધ્યમ દિવસ. મકર રાશિ ખ જ. પ્રણય માર્ગે આગળ વધી શકો, ગમતી વ્યક્તિથી મુલાકાત થાય, વિશેષ પ્રતિભા કેળવી શકો. કુંભ રાશિ ગ શ શ શ. કોર્ટ કચેરીમાં રાહત થાય, અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો, નવી ઓળખાણોની મદદથી કાર્ય સિદ્ધ થાય. આજનો દિવસ પ્રગતિકારક દિવસ રહેશે. મીન રાશિ દ ચ ઝ થ. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય, રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો, તમારું કૌશલ્ય દેખાડી શકો અને આગળ વધી શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. નોંધ: આ માત્ર એક સામાન્ય ભવિષ્યવાણી છે. તમારું વ્યક્તિગત ભવિષ્ય તમારી જન્મકુંડળી અને અન્ય ગ્રહોની સ્થિતિ પર આધારિત હોય છે. અંતે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. શુભકામનાઓ. જય માતાજી.